કૃષ્ણ કનૈયા લાલ કી જય. વાલા વ્રજમાં હવે કેમ રહેવાશે માવજી સોરે મય. વાલા વ્રજમાં હવે કેમ રહેવાશે માવજી સોરે મય. માવજી સોરે મય એની વાત બધી ગયા વાલા વ્રજમાં હવે કેમ રહેવાશે માવજી સોરે મય. માવજી સોરે મય એની વાત બધી ગયા વાલા વ્રજમાં હવે કેમ રહેવાશે માવજી સોરે મય. આજ સવારે સ્નાન કરીને ગાવડી ધોવા ગઈ. આજ સવારે સ્નાન કરી ગાવડી ધોવા ગઈ. કોણ જાણે કાન કેથી એવા સંગ લય વાલા વ્રજમાં હવે કેમ રહેવાશે માવજી સોરે મય. કોણ જાણે કાન કેથી એવા સાથે સંગ લય વાલા વ્રજમાં હવે કેમ રહેવાશે માવજી સોરે મય. વાલા વ્રજમાં હવે કેમ રહેવાશે માવજી સોરે મય. માખણ ખાધું મિસરી ખાધી ડબરા ભરી મય. માખણ ખાધું મિસરી ખાધી ડબરા ભરી મય. ડબરા બધા ખાલી દીઠા બળી ભસ્મ થયા વાલા વ્રજમાં હવે કેમ રહેવાશે માવજી સોરે મય. ડબરા બધા ખાલી દીઠા બળી ભસ્મ થયા વાલા વ્રજમાં હવે કેમ રહેવાશે માવજી સોરે મય. માતા જશોદા માનતા નથી કાનાનું તાણે માન. માતા જશોદા માનતા નથી કાનાનું તાણે માન. કાલા ગેલા વાતડી મારે કોને કેવી જાય વાલા વ્રજમાં હવે કેમ રહેવાશે માવજી સોરે મય. કાલા ગેલી વાતડી મારે કોને કેવી જાય વાલા વ્રજમાં હવે કેમ રહેવાશે માવજી સોરે મય. શેઠ બનીને નંદલાલા બેઠા મથુરામાં જઈ. શેઠ બની નંદલાલા બેઠા મથુરામાં જઈ. પાણી પીને ઘર પૂછી થવાની હોય થાય વાલા વ્રજમાં હવે કેમ રહેવાશે માવજી સોરે મય. પાણી પીને ઘર પૂછી થવાની હોય થાય વાલા વ્રજમાં હવે કેમ રહેવાશે માવજી સોરે મય. આ દિવસે આવશું અમે કહીને ગયા કાન. 8 દિવસે આવશું એમ કહી ગયા એમને કાન. 8 મહિનાને ગણી ગણીને હું થાકી ગયા વાલા વ્રજમાં હવે કેમ રહેવાશે માવજી સોરે મય.
અઠવાડિયા ગણી ગણીને હું થાકી ગઈ, વાલા વ્રજમાં હવે કેમ રહેવાશે માવજી સોરે મહી. એટલી મારી અરજી ઉદ્ધવ કોને કેવી જઈ, એટલી મારી અરજી ઉદ્ધવ કોને કેવી જઈ. માધવ દસના શામળિયા રાસે રમાડો સાથ, વાલા વ્રજમાં હવે કેમ રહેવાશે માવજી સોરે મહી. માધવના દસ શામળિયા સાથે રાસ રમાડો સાથ, વાલા વ્રજમાં હવે કેમ રહેવાશે માવજી સોરે મહી. વાલા વ્રજમાં હવે કેમ રહેવાશે માવજી સોરે મહી. વાલા વ્રજમાં હવે કેમ રહેવાશે માવજી સોરે મહી. માધવજી સોરી મહી એની વાત વધી ગઈ, માવજી સોરે મહી એની વાત વધી ગઈ. કૃષ્ણ કનૈયા લાલ કી જય.